પોણા છ વાગ્યાના અડસામાં વાઘરા તાલુકાની સાયખાજીઆઈ રીસીમાં આવેલી સ્કાય ઇન્ટરમીડિયેટ કંપનીના ઉપરના મારે મૂકેલા જનરેટરમાં બ્લાસ્ટના કારણે આગ લાગી ગઈ હતી આગના કાળા ભમ્મર ધુમાડાના ગોટે ગોતા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા આગ લાગવાની જાણ થતાં જ કામદારોમાં એક સમયે ભારે દોડધામ મચી ગઈ હતી આગ અંગેની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા તેઓ ફાયર ટેન્ડર સાથે તાત્કાલિક ઘટના સ્થળ ઉપર દોડી આવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો જોકે સદરનસીબે ઘટનામાં કોઈ જાનહાની તો નોંધાઈ ન હતી પરંતુ કંપનીને મોટું નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું હતું ઘટનાની જાણ થતાં જ ઇન્ડસ્ટ્રીયલ સેફટી એન્ડ હેલ્થ વિભાગના અધિકારી પણ સ્થળ ઉપર દોડી આવીને વધુ તપાસ હાથ ધરી હતી